હેલો ગાઈસ, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. હર હર મહાદેવ, જય માતાજી, રાધે કૃષ્ણ. તો આપણે આવી જઈએ જોવા, વરસાદ આવ્યો પછી કેવું પાણી આવ્યું છે જોવો તમે. તો આપણે આ પડવું છે, આમાં આપણે ડુંગળી સોંપવાની હતી. પેસા તો રોપ લાવેલા હતા મોંઘો, ને જે હા અમારે હાનનું ખેડવા રહેવાનું હતું ને રાતનો વરસાદ આવી ગયો. મેં 5 જમણ એક ધરવામાં ખડ વાઢીને પડું સાફ કર્યું હતું, ડુંગળી કરવાની હતી એટલે. ને રાતનો વરસાદ દાબી દીધો. જુઓ તમે આ બધું જુઓ, આમાં ડુંગળી સોંપવાની હતી. હવે આમાં તો શું કરવાનું? જુઓ, મોંઘા ભાવનો રોપ લાવ્યા, હા પેસા તો બહારલી ને વરસાદ કે હું આવું તો બીજે પડું ખાલી ને. હવે આગળ કપાસનું નુકસાન છે છેલ્લું છે એ તો તમને અલગ જ રે, આ તમને બતાવું હમણાં. કારણ કે એ ફુગામાં જે આપણે ફુગો આવે ને એમાં ને એમાં એ નૈયા નૈયા કાલામાં ને કાલામાં ઉગી ગયો કપાસ. તમને બતાવું હમણાં. જો એટલું એટલું પાણી છે, જો ગોઠને ગોઠને છે અત્યારે. જો એક ધારું આમાં અમારે ડુંગળી સોંપવાની હતી. જો પાણી પાણી કરી દીધું. કપાસનું નુકસાન થયું એ તો અલગ. જો આમાં ઝીંઝવો હતો એ તો આ તો ઉતરી ગયું પાણી, નકર આ પાણી છે કે આ ખેતરની માલકા આમ માથે ચડીને જાતો પાણી, ખેતર જ આખું બુડી ગયેલું હતું. આ કપાસ બપાસ બપા અહીં આમાં અમારે લેન હતી એ તો વહી ગઈ, રીંદવામાં પાથરેલી હતી ને એ વી ગઈ. જો જો કપાસની હાલત આ બધો ઉગવા મળ્યો. તમને નિરખીને તમને એમ થતું છે કે નહીં. જો બધા કોતળા દેખાય તમને, ઉગી ગયેલો છે કપાસ. તમને અહીંયા કોતળો દેખાડી દો તો તમને એમ થાય કે નહીં. જો હા, 30 40 40 40 આજુબાજુ કપા, એટલે 40 મણ આજુબાજુ થાય એમ હતો કપા. હા, પહેલી વીણીનો હે એ તો 3 ગાંહડી થયો, એ 15 15 નહીં 14 14 15 જેવું કદાચ થયું છે મણ. ને હવે સારી ઉતરે એમ હતી. વરસાદ કે હવે હું આવું, હું આમાં લેન લેવાની દવા અહીં લેન પડી પડી.
અમારે વીજી બે ત્રણ કટકા તો પીએસસી ના મોટા આવે ને સફેદ, એ વ્યા જા. જો તમે કપા બધા કપાસિયા દેખાઈ જશે ને ઉગવાની તૈયારી થઈ ગઈ છે. હવે ઉપર કાંઈ વધ્યું નહીં, ઝીંડવા જોવા કોક કોક દેખાય છે. એમાં તો હું આમાં મળે, એટલી એટલી મહેનત કરી વાહે બધું આવું થાય. જો આમાં આ લાગઠા બધું ધોઈ નાખ્યું. જો બ્લર થઈ જાય છે, દેખાતું નહીં હોય સરખું. હવે આમાં પાણી જેલું છે, આમ આખું ખેતર જ ડૂબી ગયેલું હતું. જો આ લેન છે કે આ લેન એટલે એટલે પાણી જતું. તમને અંદર જઈને બતાવું કેવો તરડેલો હતો, બહાર નહીં ખબર પડે. જો ફૂલ તરડી ગયેલો હતો, વયો ગયેલો હતો એ તો અલગ ઓલખરાનો ઓલખરા વરસાદમાં આવી ગયો. જો તમે બધો ઉગવા મળ્યો. જો બ્લર કેમ થઈ જાય છે. જો એને ઉગી ગયો. ઓલખરે તો અમે ઉગેલો એ વેચો હો, એ 1000 રૂપિયામાં, હજારમાં કંઈક 15 રૂપિયા ઓછા એવો ભાવ આવ્યો હો. હવે તો આનું શું કરવાનું એમ જો તમે. જો બધો કપા ફૂલ ભીણીનો છે. માથે હવે ઝીંડવા છે, કોયલમાં આવે કેદી આવે, પછી જાહેરનો ટાઈમ થઈ જાય, પછી આમાં ન રહે કાંઈ વધે નહીં વાહે. ખેડૂતને તો જે ખેડૂત છે એને તો ખબર જ હશે કે શું હાલત થાય. હા, આની વાહે બાવા થઈ જાય તારે આ મહેનત કરી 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 ધરાઈ રહી. જુઓ તમે બધોય ઉગી ગયો. જો આમાં પાંદડા આવવા મળ્યા. જો આખું ખેતર એવું થઈ ગયું. 4 8 ને 4 2 8, 4 13 12, 12 2 24 વીઘા છે આ. એટલે અમારું ચાર, મારા કાકાનું ચાર, બીજા મારા કાકા છે એનું ચાર ને મારા દાદાનું 12, એમ કરીને 24 વીઘા છે આ. બધોય કપાસની આમ હાલત થઈ ગયેલી છે. તો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલનું સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરજો. જો તમે આ વિડીયોને શેર કરી દો, જેથી કરીને ખેડૂતને આગળ ખબર પડે કે કેવી હાલત ચાલી છે એમ, ખેડૂતને ને પણ આ બીજાને. કેટલો વરસાદ આવે, કેટલું પાણી છે, પાણી પાણી કરીએ. આમાં અમારે ડુંગળી સોંપવાની છે. હા હા, ડુંગળી વાળું પડું છે. આમાં તમે તો પાણી પાણી કરી દીધું. રોપ લાવેલો મોંઘા ભાવનો.